હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, mahadev. અત્યારમાં તો પાળે આવી ગયા છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, ઝરમર. અત્યારમાં ઝરમર ચાલુ થઈ ગઈ. અત્યારનો નજારો જો, નજારો કંઈક આવો છે જ. તો મસ્ત મજાનું ઘાસ ઉગી ગયું છે જંગલમાં. તો વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ જ છે ઝરમર. તો ખોટા આપણે પલ્લી જઈએ ને કરતા વાળી વ્યા જવી, પછી મળવી પાછા.
ફેમિલી, આપણે ચાલુ છે નીંદવાનું અને અત્યારે તો બપોર પછી પાછા નીંદવા આવી ગયા. બપોર પહેલાં નીંદતા જ હતા. ને આ જો રચકો વાઢે. અત્યારે વાગ્યા 3, અત્યારમાં રચકો વાઢે છે, કેમ કે વરસાદની ભીં રહે બપોર પછી, તો હાંજની નીણ અત્યારે વાઢતે અત્યારથી વાઢી લે. તો એ વાઢે છે ને હું જાઉં નીંદવા. એટલે ચાલુ કરી દે પાછું નીંદવાનું, નકર ખૂટે એમ છે નહીં. અને જો આમાં મીડ્યું જામમાં, આમાં તો હવે દવા મારી દેવી પડશે. તો ફેમિલી પડી ગઈ હાંજ અને અત્યારે જો બતાવું તમને કેટલું નીંદ્યું. ને અત્યારનું વાતાવરણ જો મસ્ત મજાનું છે, મસ્ત મજાની સંધ્યા ખેલી છે. ને આજ વરસાદમાં બહુ માપ માપે રહ્યું, ઘડીક તડકો ને ઘડીક ઝરફરાટ ને એવું કોક કોક છાંટા પડતા. બાકી આજ વરસાદમાં બહુ હતું નહીં એવું. જો બીજી બાજુ જે વાદળા છે. આપણે જઈ પછી તમને બતાવવા આજે મેં કેટલું નીંદ્યું, કેટલું કામ કર્યું. જાતું જાજુ તો નહીં, પણ થોડુંક અમથું કામ કર્યું છે. તો કામમાં તો જો આ એક ક્યારો બાકી રહ્યો, બાકીનું બધું નીંદાઈ ગયું છે, પાથરે પાથરા થઈ ગયા. જો ક્યાંય ખડ રહ્યું જ નથી. તો આ બધું નીંદાઈ જશે કાલ. તો કાલ નીંદીને આપણે દવા છાંટવાની છે ખડની. આમાં જે ઝીણું છે એમાં દવા છાંટી દઈએ એટલે એ બધું બળી જાય. અને અત્યારે જો એક ક્યારો રહ્યો છે, થોડોક નીંદો છે, આખો જ નથી. અત્યારે આપણે જઈ પાળે હજી આંટો મારતા આવી, રખડતા આવી.
તો welcome, અમે આવી ગયા પાળે. તો તળાવની પાળે જો આંટા મારવી. ને અહીંયા જો વાતાવરણ એવું છે, બધી સરખું જ હોય, થોડુંક બદલી ગયું એટલે તમને દેખાડ્યું. તો મસ્ત મજાનું વાતાવરણ છે. અત્યારે પાળે મસ્ત મજાનો ઠંડો પવન આવે છે, તો આમ અંદરથી મજા જ આવ્યા રાખે. તો રોજ પવન ખાવા અહીંયા પગી જ જાય. મોરલા બોલ્યા. તો હવે પાછા નીકળીએ ઘર તરફ, ઘણું આંટા મારી લીધા.
The next day.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, અને આજે છે બીજો દિવસ ને બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ. ને જો મસ્ત મજાનો દી ઉગી ગયો છે. આપણે આવી ગયા છીએ પાળે. આજ એકના એક બ્લોગમાં ત્રણ વાર પાળે આવ્યા, આ ત્રીજી વાર થાય. તો અત્યારનું વાતાવરણ જો કહીએ ને તો મસ્ત મજાનું છે. ને આજ વાતાવરણ સાફ છે, વાદળા ક્યાંય છે નહીં, દેખાતા જ નહીં ક્યાંય, ગાયબ થઈ ગયા. આ છે થોડા થોડા ધોળા ડૂસા, બાકી આમ વાતાવરણ સાફ છે. અહીંયા જો ઝાડવા બધા જો કોળી ગયા, મસ્ત મજાના થઈ ગયા છે. હરિયાળી હરિયાળી થઈ ગઈ છે. તો આ બાજુ જુઓ છે ને, તો થોડાક ટાઈમમાં આ જે થોડું થોડું કાળું દેખાય એ બધું લીલું છમ થઈ જવાનું. એ આજે આપણે 2 દિવસનો બ્લોગ એક સાથે ભેગો કરીને ભેગો કરવાનો છે, કેમ કે કામમાં એટલા પડ્યા છે, બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી. તો બે દિવસનો ભેગો જ કરવું પડશે. તો અત્યારે પાછા જ આવી ઘરે, મળીએ પછી પાછા.
તો ફેમિલી, પાછો જો નીંદવા આવી ગયા છે, ઘણખરું નીંદી નાખ્યું, હવે થોડુંક રહ્યું છે. ઓલ પણ ઓલું દેખાય વેલા જેવું, ત્યાં લગી બાકી રહ્યું છે, બાકીનું બધું નીંદાઈ ગયું. એટલો ક્યારો નીંદીને પછી આમાં થોડું બધું લેશું આજ તો, અને કાં તો આપણે પંપની વ્યવસ્થા કરીને દવા છાંટવાનું કરશું, કાંઈક કરશું. તો ફેમિલી, ફાઇનલી નીંદાઈ ગયો ક્યારો અને મસ્ત મજાનું તો થઈ ગયું. અને અત્યારે હારી છે પાથરા, પાથરા ભરી ભરીને વસાળા પાળા નાખ્યું છે અને મસ્ત એવું નીંદાન થઈ ગયું. પાથરા હારીને આપણે છાંટવાની છે દવા, પણ દવા પહેલાં આપણે લેવા જવું જોઈશે પંપ. પંપ બીજી વાડીએ પડ્યો છે, તો હમણાં જઈએ પાથરા હારીને, બપોર પછી જવાનું થશે. તો લઈ આવીએ ને પછી છાંટી દઈએ દવા, કેમ કે હજી જો ખડ ઉગ્યું પાછું બીજું, તો આ ખડને આપણે દવા છાંટીને બાળી દેવાનું. હવે વીડ કરવાનું થતું નથી, એકલ ભૂલ થઈ ગઈ, બીજી વાર ભૂલ ન કરાય.
તો ફેમિલી, બપોર પછી મસ્ત મજાની નીંદર ખેંચીને મસ્ત મજાનો આરામ કરીને પાછા આપણે જાગી ગયા છીએ. ને અત્યારે જો જાય છીએ ગામે પાછા જઈ ને બપોર પહેલાં જો આ એટલું હારી લીધું એક આડિયાનું, એક આડિયાનું આપણે બાકી રહી ગયું છે. અને અત્યારે જો વરસાદ સીડ્યો, કાળા ભમ્મર વાદળા થઈ ગયા માથે ને અત્યારે તો હાલ્યા જાય છે, પણ ક્યારે વરા મૂકી દેવાનું નક્કી નહીં. તો એ પહેલાં આપણે ઉપલા આડિયાના પાથરા બાકી છે લઈ લેવી. તો ફટાફટ કામે સડી જવી. જો પાથરા એટલે બહાર નીકળી જાય તો પછી પાણીના પાછા પલળી જાય, એટલે ધૂળને બૂળને સોટે જાય, વજન વધી જાય. અને જો કોરે કોરે એમનેમ લઈ લેવી તો વજન એ ઓછો થાય ને ઓછી ગાંહડિયું થાય ને. અત્યારે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને વરસાદ જો ફૂલ જોરમાં છે. આ તો માથે થઈને વી ગયું, પણ જો આ બાજુ બાજુ સીડ્યું એ કંઈ માથે થઈને જાય એમ છે નહીં, તો હળંગ છે લાગત ને વરસાદની સુગંધ આવે છે. તો વરસાદ આવવાનો એ તો ફાઇનલ જ છે. તો આપણે થોડુંક કામ કરી નાખવી, પછી વરસાદ આવે એટલે કાંઈ નવરાશ છે, મળીશું પછી પાછા.
તો ફેમિલી, ઢગલે ઢગલા કરી નાખ્યા, બધું હારી નાખ્યું, થોડુંક રહી ગયું છે, બધું નથી હરાણું. ને જે વરસાદ છેડ્યો હતો ને, વરસાદ આવ્યો નહીં. ને અત્યારે જાય છે રસકો વાઢવા, જો મંડી વાઢવા. ને ઢગલા તમને બતાવું, જો રે હોહરા પાળે છે, હોહરા ઢગલે ઢગલા કરી નાખ્યા ને રહી ગયું છે, હવે કાલ હારશું. ને કાલથી આપણે દવા છાંટવાનું ચાલુ થઈ જશે ખડની. તો અત્યારે તો રસકો વાઢ લેવી ને ટાઈમ થઈ ગયો છે ગાઉ દોવાનો, ને દી જો હાથમી ગયો. તો મસ્ત મજાનું અત્યારે વાતાવરણ છે ને વાદળા તો સારી કોર છે. આજ સીડ્યો તો ખરો પણ આવ્યો નહીં, ડગો કરી ગયો છે. એક પૂર કાઢી જાય તો મજા આવી જાય. તો એ તો આવે કે ન આવે, પણ આપણે આપણું કામ કરી નાખ્યું અત્યારમાં. તો ફેમિલી, આપણે બીજી વાડી ગયા હતા અત્યારે સાંજે વાળું કરીને નાહી ધોઈને, તો પછી ત્યાં જઈને કમાડ ફિટ કર્યું. ગયા હતા વાયરિંગનું મુહૂર્ત કરવા, પણ વાયરિંગનું કાંઈ કર્યું નહીં ને કમાડ ફિટ કરીને આવતા રહ્યા. અત્યારે વાગી ગયા 12, 12:01 જેવું થઈ ગયું. તો હવે આવે છે નીંદર ને હવે આપણે બ્લોગ અહીં પૂરો કરી દઈશું. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કોમેન્ટ કરતા જજો. તો મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, Mahadev, બાય બાય, આવજો, ટાટા.